નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સરકારી વકીલોની રિટેનર ફી મહેનતાણામાં ચારથી દસ ગણો વધારો કરતી રાજ્ય સરકાર. સોમનાથ મંદિરના ગર્ભગૃહના દરવાજા દાતાઓના સહયોગથી સુવર્ણમંડિત થયા. ગુજરાતી ફિલ્મ શાહબુદ્દીન રાઠોડનો હાસ્યનો વરઘોડો સત્યાવીસમીએ થશે રિલીઝ. સોમનાથ ખાતે પરશુરામ જયંતિની ઉજવણી કરાઈ. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રાજ્યના સરકારી વકીલોને પ્રોએક્ટિવ ભૂમિકા નિભાવી અને નાના નાના કાયદાકીય પ્રશ્ને સમસ્યાઓના સ્થળ ઉપર જ નિરાકરણની પહેલરૂપ સંવેદનશીલ અભિગમ અપનાવવાની અપીલ કરી હતી. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે નાના નાના સામાજિક પ્રશ્નો, સરકારી યોજનાઓના અર્થઘટનના પ્રશ્નોને કારણે ઊભા થતા વિવાદો અને વિવાદો ત્વરાએ ઉકેલવા માટે રાજ્ય સરકાર વડી અદાલતના પરામર્શમાં રહીને હાઈ પાવર કમિટીની રચનાની દિશામાં આગળ વધી રહી છે. ગાંધીનગરમાં ગતિશીલ ગુજરાતમાં સરકારી વકીલોની ભૂમિકા વિષય પર એક દિવસીય કાર્યશાળાનો મુખ્યમંત્રીએ પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ ગુજરાત સરકાર દ્વારા પહેલરૂપ નિર્ણય કરી સરકારી વકીલોના મહેનતાણાના રિટેનર ફીમાં ચારથી દસ ગણો વધારો કરી તેમને ભેટ ધરી હતી. હાઈકોર્ટમાં વધારાના સરકારી વકીલ તથા મદદનીશ સરકારી વકીલની રિટેનર ફી રૂપિયા ચાર હજારથી વધારી ચાલીસ હજાર કરવામાં આવી છે. જિલ્લા સરકારી વકીલોની રિટેનર ફી રૂપિયા પાંચ હજારથી વધારી પાંત્રીસ હજાર તથા મદદનીશ સરકારી વકીલોની ફી ત્રણ હજારથી વધારી ત્રીસ હજાર કરવામાં આવી છે. જિલ્લા અદાલતોમાં પબ્લિક પ્રોસિક્યુટરની રિટેનર ફી પણ પાંત્રીસ હજાર કરવામાં આવી છે.
ડાયવર્સ માટે કોર્ટમાં જાય અને એ ડાયવર્સને આપવામાં જો પંદર વીસ વર્ષનો સમય વીતી જાય, યુવા જીવન એનું પૂરું થઈ જાય છે. પછી એને ડાયવર્સ મળે કે ન મળે એનો કોઈ મતલબ જ નથી રહેતો. એની ઉંમર ચાલીસ પિસ્તાળીસ વર્ષની વીતી જાય પછી એનો અર્થ શું છે?
અને એટલા માટે મારી આ વાત મેં જજ સાહેબની સામે પણ કરી છે કે ભાઈ, આવું ન ચાલે. તમારે નક્કી કરવું પડે કે કઈ રીતે આ બધા કેસોનો નિકાલ લાવવો જોઈએ. તમારી પાસે માહિતી હશે કે ગુજરાતની અંદર છેલ્લા દસ વર્ષથી મેં નારી અદાલતો શરૂ કરેલી. આવા હજારો કેસો અત્યાર સુધીમાં નારી અદાલત દ્વારા સમાધાનના રૂપે એ બહેનનું જીવન ફરીથી એના ઘરની અંદર પ્રસ્થાપિત થયું છે. અને એટલે એમાંથી પ્રેરણા લઈને આ વર્ષના બજેટમાં બીજી એકવીસ નારી અદાલતો નવી શરૂ કરવી એવો રાજ્ય સરકારે નિર્ણય કર્યો.
અધિકારીઓની રિટેનર ફીમાં વધારા માટેની ભલામણો ત્વરાતે સ્વીકારી મુખ્યમંત્રીએ મધર્સ ડે દિવસે સરકારી વકીલો પરત્વે માતૃત્વ વાત્સલ્ય દર્શાવી છે તેનો આનંદ પણ વ્યક્ત કર્યો હતો. દાતાના સહયોગથી પ્રતિવર્ષ મંદિરના ભાગોને સુવર્ણ મંડિત કરવામાં આવે છે, જેમાં મંદિરમાં પ્રથમ તબક્કે ગર્ભગૃહનું થાળું તેમજ આભૂષણો, દિવાલો, નાગ વગેરે સોનાથી સુવર્ણમંડિત થયા. બીજી તબક બીજા તબક્કે શિખર, ધ્વજદંડ, ડમરૂ, ત્રિશૂળ વગેરે વગેરે સોનાથી સુવર્ણમંડિત બન્યા છે. જ્યારે ત્રીજા તબક્કે મંદિરના દ્વારો તેમજ અંદરના ભાગે બાકી રહેલી દિવાલોના ભાગો, પિલર્સ, ભગવાનના મુખો તેમજ આભૂષણો ચાલીસ પોઈન્ટ બસો સિત્તેર કિલોગ્રામના સુવર્ણથી સુવર્ણમંડિત કરવામાં આવ્યા છે. આ તમામ અંદાજિત સો કિલો જેટલો સોનાનો સંકલ્પ વીરસનદાસ હોલારામ લખી પરિવાર દ્વારા કરવામાં આવેલો હતો. તેમજ આ તમામ આભૂષણો દિલ્હીના મહાલક્ષ્મી જ્વેલર્સ દિલ્હી દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. પ્રતિવર્ષે સોમનાથ મંદિરમાં સુવર્ણ અર્પણ કરવાના શ્રદ્ધાભાવ બદલ આ પ્રસંગે સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી સેક્રેટરી પી કે લહેરીએ આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ તબક્કે ચાલીસ પોઈન્ટ બસો સિત્તેર કિલોગ્રામના સોનામાંથી બનાવેલા આભૂષણો તારીખ આઠ ને રાત્રિના રાત્રિના મંદિર બંધ થયા બાદ દસ કલાકે સંકલ્પ વિધિ પૂજા પૂજા રાત્રિ દ્વારા યોજાઈ હતી. સંકલ્પ પૂજામાં દિલીપભાઈ લખી તથા ભીખુભાઈ ધામેલિયા પરિવાર પરિવાર જે દાતા છે તેમ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યો હતો. ત્યારબાદ સુવર્ણ દ્વાર તેમજ અન્ય ભાગોમાં સુવર્ણ જેને લગાવવા માટે દિલ્હીના મહાલક્ષ્મી જ્વેલર્સના વિજય આનંદ સહિત તેમની સમગ્ર ટીમ કામે લાગી હતી. આ પરિવાર દ્વારા નવમી તારીખને પ્રાતઃકાળે સુવર્ણની પૂજા વિધિ યોજાઈ હતી. આ પૂજા વિધિ બાદ મંદિરના સુવર્ણ દ્વારો સવારે છ કલાકે ભક્તો માટે ખોલવામાં આવ્યા હતા. ત્યારબાદ શ્રદ્ધાળુઓને સુવર્ણમય સોના સોમનાથજીના દર્શન કરી સોમનાથ મહાદેવની કૃપા પ્રાપ્ત કરી હતી.
વનેચરના વરઘોડા પરથી તૈયાર થયેલી અને એ પણ શાહબુદ્દીન રાઠોડના લેખામાં કાઠિયાવાડી કોમેડી ગુજરાતી ફિલ્મ શાહબુદ્દીન રાઠોડનો હાસ્ય વરઘોડો આગામી સત્યાવીસમીના રોજ ગુજરાતમાં રિલીઝ થનાર છે. આ ફિલ્મ કથા અને સંવાદ ખુદ શાહબુદ્દીન રાઠોડે લખ્યા છે. આ ફિલ્મનું નિર્માણ મુકેશ પટેલ અને જતીન જાનીએ કર્યું છે. આ ફિલ્મ અંગે વાતચીત કરતા શાહબુદ્દીન રાઠોડે જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી હું વનેચરના વરઘોડાને લોકો સુધી પહોંચાડતો આવ્યો છું, પણ પણ લોકો હવે ગુજરાતી ફિલ્મ જોવાનો લાવો નથી છોડતા, તો મને પણ લાગ્યું કે મારે આ મારા પ્રિય વનેચરના વરઘોડા પરથી એક ફિલ્મ બનાવવી જોઈએ, જેથી આ ફિલ્મ મેં તૈયાર કરી છે.
શાહબુદ્દીનભાઈ રાઠોડની કોઈ ઓળખાણ આપવી જરૂરી નથી. થાનથી જે મુસાફરી શરૂઆત થઈ હતી હાસ્ય રસ પીરસવાની, એ થાનથી શરૂઆત થઈને ચોવીસ દેશોમાં નાના બાળકો, વડીલો, યુવાનો દરેકમાં એકદમ જેને કહેવાય કે ખૂબ જ લોકલાડીલા એવા કલાકાર શ્રી શાહબુદ્દીનભાઈ રાઠોડ અને આ પત્રકાર મિત્રોનું અહીંયા સ્વાગત કરું છું. શાહબુદ્દીનભાઈ રાઠોડના જેટલા બી આપણે કોઈ પણ એમના માટે કંઈ પણ કરીએ તો ઓછું છે, કારણ કે જે સ્ટેન્ડઅપ કોમેડીની શરૂઆત થઈ એમાં વર્ષો પહેલા જે એમણે હાસ્યરસ પીરસવાની શરૂઆત કરી છે, કદાચ આજે સ્ટેન્ડઅપ કોમેડી ટીવી ઉપર આપણે જોઈ રહ્યા છીએ એના કદાચ ગોડફાધર તરીકે જો એમને આપણે નવાજીએ તો એ ઘણું ઓછું કહેવાશે. એમણે જે પોતાની કાઠિયાવાડી લહેકાઓમાં જેટલા આપણને કોમેડી અને જેટલા કાઠિયાવાડી લહેકાઓમાં સંવાદો અને જોક્સથી આપણને હસાવ્યા છે એ બદલ એમના આપણે ઘણા ઋણી અને ઘણા આભારી છીએ.
આ એક એવી ફિલ્મ છે જેમાં સામાન્ય ગુજરાતી નથી પણ અસલ કાઠિયાવાડી સ્ટાઇલમાં એવી એક કોમેડી ફિલ્મ છે કે જે લોકોને માણવી ગમશે. ફિલ્મના નિર્માતા કહે છે કે સમગ્ર ગુજરાતમાં આ ફિલ્મ એક સાથે સાઠથી સિત્તેર સિનેમાગૃહોમાં રિલીઝ કરવાની યોજના છે. આજના મલ્ટીપ્લેક્સના જમાનામાં પણ ગુજરાતી ફિલ્મ ફિલ્મો જોવા લોકો તૈયાર થઈ જશે તેવી આ ગુજરાતી ફિલ્મ તૈયાર કરી છે, તેનું અમને ગર્વ છે. રાજ્ય સરકારે પણ આ તમામ મલ્ટીપ્લેક્સને ગુજરાતી ફિલ્મોને પ્રદર્શિત કરવા આદેશો કર્યા છે, જેને કારણે ગુજરાતી ફિલ્મ નિર્માતા અને દિગ્દર્શકો નવી ઉર્જા પ્રાપ્ત થઈ છે. સોમનાથ ખાતે પૌરાણિક પરશુરામજી મંદિરમાં પરશુરામ જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પરશુરામજીની વિશેષ પૂજા આરતી કરવા કરી આરતી જેવા કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજ તેમજ સોમનાથ ટ્રસ્ટના અધિકારી અને કર્મચારીઓ જોડાયા હતા. આ ઉપરાંત અન્ય એક વિવિધ કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા, જેમાં સોમનાથ તીર્થધામમાં દિન પ્રતિદિન યાત્રીઓની સંખ્યામાં વધારો થતો રહ્યો છે, ત્યારે શ્રી સોમનાથ મંદિર ટ્રસ્ટની સુવિધા માટે જરૂરી આયોજન પણ કરવામાં આવ્યું છે. અશક્ત વિકલાંગો તથા વૃદ્ધો માટે ગોલ્ફ કાર્ટ દ્વારા મંદિર સુવિધા મંદિર સુધી લાવવા માટે તથા લઈ જવા માટેની સેવા આપવામાં આવે છે. આ સેવાને વધુ ગોલ્ડ કાર્ડની સંખ્યામાં ઉમેરો કરવામાં આવ્યો છે. તેમજ એક ગોલ્ડ કાર્ડ યાત્રી સેવામાં પણ કાર્યરત કરવામાં આવી છે. આ ગોલ્ડ કાર્ડ ટ્રસ્ટના ટ્રસ્ટી સેક્રેટરી પી કે લહેરી દ્વારા ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે યાત્રી યાત્રિકોને સેવા માટે કાર્યરત કરવામાં આવી હતી. ગીર સોમનાથ જિલ્લા પંચાયત તથા શ્રી સોમનાથ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે તૈયાર કરાયેલા આયુર્વેદિક દવાખાનું લોકાર્પણ સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી સેક્રેટરી પી કે લહેરી અને ઇન્ચાર્જ ડીડીઓ કેતનભાઈ નાયક તથા ટ્રસ્ટના અધિકારી કર્મચારીઓની હાજરીમાં કરવામાં આવ્યું હતું, જેમાં આયુર્વેદના જેમાં મોટાભાગના રોગોનો ઈલાજ કરવામાં આવશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.